ધાનેરાના બીઆરસી ભવન ખાતે અઠવાડિયામાં 2 દિવસ મંગળવાર અને બુધવાર દિવસ રિસોર્સ રૂમની શરૂઆત કરવામાં આવી છે, જે વર્ગખંડમાં ધાનેરા તાલુકાના અલગ અલગ ગામોમાં આવેલ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિકલાંગ દિવ્યાંગ બાળકો સામાન્ય બાળકો સાથે શિક્ષણ મેળવી શકે તે માટે વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. આજે વિશ્વ વિકલાંગ દિવસ અથવા તો વિશ્વ દિવ્યાંગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વભરના વિકલાંગ લોકોની વિકલાંગતા સંબંધિત મુદ્દાઓ તરફ લોકોનું ધ્યાન આકર્ષિત કરવા અને તેમના યોગ્ય આર્થિક અને સામાજિક વિકાસ માટે પ્રયાસ કરવાના ઉદ્દેશ્ય સાથે આજના દિવસની ઉજવણી થતી હોય છે. ધાનેરા તાલુકામાં પણ ઉત્સાહ અને બાળકોની ચિંતા કરતા બીઆરસી વીરાભાઈ ચૌધરી દ્વારા માસૂમ વિકલાંગ બાળકો પણ સમાજમાં શિક્ષણ સાથેની સામાન્ય જીવન જીવે તે માટે જરૂરી સુવિધાઓ ઊભી કરાઈ છે. બાળકો માટેના વર્ગખંડમાં એક્ટિવિટી, સ્પીચ થેરાપી કરાવવામાં આવે છે. આ ઉપરાંત બાળકોને અલગ અલગ પ્રકારના લાભો પણ આપવામાં આવે છે, જેમાં બાળકોના આધાર કાર્ડ કઢાવવા, બસ પાસની સુવિધા, પેન્શનની સુવિધા સહિતના સરકારી લાભો અને સુવિધાઓ બાળકોને મળી રહે તેવા ઉમદા હેતુ સાથે કામ થઈ રહ્યું છે. વિકલાંગ બાળકો માટે ખાસ અનુભવી શિક્ષકો બાળકોને તૈયાર કરી રહ્યા છે. ધાનેરા ખાતે સાચા અર્થમાં વિકલાંગ બાળકો માટે સેવા થઈ રહી છે.